Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સમગ્ર રાજ્યમાં બે દિવસ માટેના રવિ કૃષિ મહોત્સવ 2024નો આજથી આરંભ થયો છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આવતીકાલે અમદાવાદની મુલાકાત લઈને વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. ગુજરાત સરકારના દિલ્હી ખાતેના ગરવી ગુજરાત ભવનને Green Rating for Integrated Habitat Assessment એટલે કે ગ્રીહા સંસ્થા દ્વારા 3 સ્ટાર રેટિંગનો ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. કચ્છ સૌરાષ્ટ્રના અનુસૂચિત જાતિના 1840 લાભાર્થીઓને વિવિધ યોજનાના 34 કરોડ 35 લાખ રૂપિયાના લોન સહાયનું મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ભુજમાં વિતરણ કરાયું છે. સમગ્ર દેશમાં આજે સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડનો સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો છે અને ઐતિહાસિક મહત્વ ધરાવતા કચ્છના પાટનગર ભુજ શહેરના 477માં સ્થાપના દિનની આજે શહેરવાસીઓ દ્વારા ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર. સમગ્ર રાજ્યમાં બે દિવસ માટેના રવિ કૃષિ મહોત્સવ 2024નો આજથી આરંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવનો બનાસકાંઠાના દાંતીવાડાથી આરંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં શરૂ કરાયેલી યોજનાઓનું વિગતો આપીને તેનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો. તેમણે જમીન અને પર્યાવરણના હિતમાં પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો.
કૃષિ મહોત્સવની આપણે શરૂઆત કરી છે. કૃષિ મહોત્સવમાં લેબ ટુ લેન્ડનો એપ્રોચ અપનાવ્યો છે. ખેડૂતો માટે પાણીની ચિંતા કરી, પશુઓના આરોગ્યની ચિંતા કરી, કૃષિ વૈજ્ઞાનિકો ગામે ગામ જઈ ખેડૂતોની સમસ્યાનું સમાધાન કૃષિ મહોત્સવથી લાવ્યા છે.
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 12 જેટલા પ્રગતિશીલ ખેડૂતોને પોતાની આગવી કોઠાસૂઝથી કૃષિ ક્ષેત્રે કરેલા સંશોધન માટે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. કૃષિ ક્ષેત્રે નવીનતમ ટેકનોલોજીની જાણકારી આપતી માહિતી પુસ્તિકાનું વિમોચન અને ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓના 11 લાખ રૂપિયાથી વધુનું સહાયનું વિતરણ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીએ કર્યું હતું. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈની ઉપસ્થિતિમાં વલસાડના છ તાલુકાઓમાં આ મહોત્સવનો પ્રારંભ થયો. સુરેન્દ્રનગરમાં કૃષિ મહોત્સવ પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ જણાવ્યું કે રાજ્ય સરકારે સુરેન્દ્રનગર જિલ્લાના ચાર તાલુકાના 98 ગામોમાં સિંચાઈની સુવિધામાં વધારો કરવા માટે 766 કરોડની યોજનાની મંજૂરી આપી દીધી છે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં તો તાપી અને વિસનગરના ગુંજા ખાતે પણ બે દિવસીય કૃષિ મહોત્સવનો આજથી શરૂ થયો છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આવતીકાલે અમદાવાદની મુલાકાતે આવશે. શ્રી શાહ આવતીકાલે સવારે અમદાવાદમાં ગ્લોબલ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ શક્તિ કન્વેન્શન સેન્ટર ખાતે યોજાનાર gujarat લોકસેવા ટ્રસ્ટના વાર્ષિક ઉત્સવમાં હાજરી આપશે. શ્રી શાહ સાંજે બીએપીએસ અક્ષરધામના કાર્યકર્તા સ્વર્ણજયંતિ ઉત્સવમાં ભાગ લેશે. આ કાર્યક્રમમાં પ્રસાર ભારતીના ચેરમેન નવનીત સહેગલ પણ ભાગ લેશે. gujarat સરકારના દિલ્હી ખાતેના ગરવી gujarat ભવનને Green Rating for Integrated Habitat Assessment એટલે કે ગ્રીહા સંસ્થા દ્વારા 3 સ્ટાર રેટિંગનો ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. નવી દિલ્હીમાં યોજાયેલી 16મી ગ્રીહા સંસ્થાની શિખર બેઠકમાં આ પુરસ્કાર gujarat સરકાર વતી ગરવી gujarat ભવનના મુખ્ય વહીવટી અધિકારી કેપ્ટન પ્રશાંત સિંહે સ્વીકાર્યો હતો. આ પુરસ્કારમાં ગ્રીહા રેટિંગ પ્લેક અને શિલ્ડ અપાયા હતા. ભુજ ટાઉન હોલ ખાતે યોજાયેલા ખાસ કાર્યક્રમમાં કચ્છ અને સૌરાષ્ટ્રના 12 જિલ્લાના અનુસૂચિત જાતિના 1840 લાભાર્થીઓને વિવિધ યોજનાના 34 કરોડ 35 લાખ રૂપિયાની લોન સહાયનું મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે વિતરણ કરાયું છે. તેમજ ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમોના લોન માટેની 662 અરજીઓ પૈકીની 300 અરજીઓનો ઓનલાઇન ડ્રો મંત્રીશ્રીના હસ્તે યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરતા મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતને બંધારણની ભેટ આપીને દેશની મોટી સેવા કરી છે. બાબા સાહેબે વંચિતો, શોષિતો, પીડિતોના ઉદ્ધાર તથા તેમની પ્રગતિ માટે સંપૂર્ણ જીવન ખર્ચી નાખ્યું હતું. આ પ્રસંગે તેમણે માહિતી ખાતા દ્વારા તૈયાર કરાયેલી વિકાસ સૌરભ વંચિતોના વિકાસ યોજનાકીય સંપુટ પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. સમગ્ર દેશની સાથે રાજ્યમાં આજે ગૃહરક્ષક દળ અને નાગરિક સંરક્ષણ સ્થાપના દિવસ 2024ની ઉજવણી અમદાવાદમાં કરવામાં આવી છે. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં એમ કે દાસે તમામ હોમગાર્ડ્સને 62મા હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ સ્થાપના દિવસની શુભકામના આપીને હોમગાર્ડ્સની સેવાઓની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે રાજ્યકક્ષાના રમતોત્સવમાં વિજેતા રમતવીરોને ટ્રોફી આપવામાં આવી હતી. તેમજ વર્ષ 2024ના કુલ 20 ડીઝી ડિસ્કના ચંદ્રક હોમગાર્ડ્સ દળ, નાગરિક સંરક્ષણ તંત્રના અધિકારી કર્મચારીઓને અપાયા હતા. તેમજ માનદ અધિકારી સભ્યોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. જામનગર ખાતે પણ એક વિશેષ કાર્યક્રમમાં હોમગાર્ડના જવાનોનું વિશિષ્ટ કામગીરી બદલ સન્માન કરાયું હતું. તો ડાંગ જિલ્લામાં પણ આહવા ખાતે વૃક્ષારોપણ, પરેડ વગેરે કાર્યક્રમોનું આયોજન કરાયું તેમજ જવાનોને પણ સન્માનિત કરાયા હતા.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ઐતિહાસિક મહત્વ ધરાવતા કચ્છના પાટનગર ભુજ શહેરના 477માં સ્થાપના દિનની આજે શહેરવાસીઓ દ્વારા ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. શહેરમાં થયેલ વિવિધ પ્રકારની ઉજવણી વિશે વધુ માહિતી આપી રહ્યા છે કચ્છના અમારા પ્રતિનિધિ હેમાંગ પટની.
ધરાવતા કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજના 477માં સ્થાપના દિવસની આજે ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. ભુજ શહેરની સ્થાપનાની જ્યાં પ્રથમ ખીલી ખોલવામાં આવી હતી એ દરબારગઢ ખાતે કચ્છના સાંસદ વિનોદ ચાવડા, ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, તેરા ઠાકોર પરિવારના મયુરધ્વજસિંહ જાડેજા અને અગ્રણીઓ દ્વારા ખીલી પૂજન કરવામાં આવ્યું હતું. હેમાંગ.
ભાવનગરના જાફરાબાદ તાલુકાના લોઠપુરવાડી વિસ્તારમાં એક ટાવર ધરાશાયી થતાં બે શ્રમિકના ઘટના સ્થળે જ મોત થયા હોવાના અહેવાલ છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ હરેશ ટાંકના જણાવ્યા પ્રમાણે લોઠપુર નજીક વાડી વિસ્તારમાં પવનચક્કી ઊભા કરતા પહેલા અહીં પવનની ગતિ જોવા માટે બે ટાવર ઊભા કરવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે એક ટાવર ધરાશાયી થતાં બે પરપ્રાંતીય મજૂરના મોત થયા છે. કર્ણાટકના આ બે શ્રમિકો ટાવર ઊભો કરવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે એક ટાવર અચાનક ધરાશાયી થતાં બંને નીચે પટકાતા ઘટના સ્થળે તેમના મોત નીપજ્યા હતા. ભરૂચ જિલ્લાના આછોદ ગામ પાસે એક ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. આમોદ તાલુકાના આછોદ ગામેથી રોજા ટંકારિયા ગામ તરફ જતા હતા, તે દરમિયાન પૂર ઝડપે આવતી ટ્રકે ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર પલટી ખાઈ ગયું હતું, જેમાં ભારત મોહન રાઠોડ ટ્રેક્ટર નીચે દબાઈ જતા સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશ રાઠોડને ઈજાઓ થઈ હતી. બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર BR આંબેડકરની 69મી પુણ્યતિથિ નિમિત્તે આજે મહાપરિનિર્વાણ દિવસ મનાવવામાં આવી રહ્યો છે. રાષ્ટ્ર નિર્માણમાં ડોક્ટર આંબેડકરના યોગદાનને ઉજાગર કરવા દેશની સાથે સાથે રાજ્યમાં અનેક સ્થળોએ ડોક્ટર આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ રહી છે. મહીસાગર જિલ્લામાં લુણાવાડા ખાતે આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર સહિત વિવિધ સામાજિક આગેવાનોએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ભાજપના દહાણુ અને દમણ દીવ પ્રદેશ કાર્યાલય ખાતે પણ ડોક્ટર આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
અમદાવાદ વસ્ત્રાલ ગામથી થલતેજ વચ્ચે ચાલતી મેટ્રો ટ્રેન સેવાઓ હવે 8મી ડિસેમ્બરથી થલતેજ ગામ સુધી લંબાવવામાં આવી છે. આ ટ્રેનનું સમયપત્રક ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. થલતેજ ગામથી પ્રથમ ટ્રેન સવારે 6:20 ઉપડશે. કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના ઉપક્રમે નવી દિલ્હીમાં આગામી 5મી ફેબ્રુઆરીથી વેવ સમિટ 2025 યોજાશે. 5થી 9મી ફેબ્રુઆરી દરમિયાન યોજાનારી આ પરિષદ માટે નોંધણી પ્રક્રિયા શરૂ થઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સમગ્ર રાજ્યમાં 2 દિવસ માટેના રવિ કૃષિ મહોત્સવ 2024નો આજથી આરંભ થયો છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આવતીકાલે અમદાવાદની મુલાકાત લઈને વિવિધ કાર્યક્રમમાં ભાગ લેશે. ગુજરાત સરકારના દિલ્હી ખાતેના ગરવી ગુજરાત ભવનને ગ્રીહા સંસ્થા દ્વારા 3 સ્ટાર રેટિંગનો ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. કચ્છ સૌરાષ્ટ્રના અનુસૂચિત જાતિના 1840 લાભાર્થીઓને વિવિધ યોજનાના 34 કરોડ 35 લાખ રૂપિયાના લોન સહાયનું મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ભુજમાં વિતરણ કરાયું. સમગ્ર દેશમાં આજે સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડનો સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો છે અને ઐતિહાસિક મહત્વ ધરાવતા કચ્છના પાટનગર ભુજ શહેરના 477માં સ્થાપના દિનની આજે શહેરવાસીઓ દ્વારા ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.